અકસ્માતની ઘટના બની છે. દારૂના નશામાં ધૂત કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધા. હરણી એરપોર્ટ પાસે અકસ્માત બાદ સ્થાનિકોએ કાર ચાલકને પકડ્યો. સ્થાનિકોને કારમાંથી દારૂની બોટલો પણ મળી આવી. પોલીસે કાર ચાલકની અટકાયત કરીને કાર્યવાહી શરૂ કરી છે. તો આ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે વડોદરાના. વડોદરામાં અકસ્માતના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે. વધુ એક અકસ્માતની ઘટના ઘટી છે. દારૂના નશામાં ધૂત કાર ચાલકે એક્ટિવા ચાલકને અડફેટે લીધા.
આ એક ભાઈ ગાડી દારૂ પીતો પીતો એરપોર્ટ આગળથી અથાડતો અથાડતો એક કાકાને, ગયડા માણસને આખો ઉડાડી દીધો છે અને ઉડાડતા ઉડાડતો અહીંયા આવ્યો છે અને એક ભાઈ એનો પીછો કર્યો છે. એની જિંદગી બચી ગઈ છે, પણ એ કાકાનો જીવ બચાયો છે અને આ ભાઈને અહીંયા પકડ્યો છે એના છોકરા દ્વારા અહીંયા.
પીધેલા હતા બે જણા ગાડી.
હા, પીધેલા જ હતા અને એની આખી ગાડી દારૂથી ફૂલ ભરેલી છે અને સિગ્નેચર ની બોટલો છે કંપનીની.
આ મુદ્દે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા માનુ ચાવડા. માનુ, જાણવા માંગીશું કે વડોદરામાં આજે વધુ એક અકસ્માત થયો છે. આ અકસ્માત કરનાર કોણ છે અને આ મુદ્દે કાર્યવાહી શું?
વત્સલ, જે કારમાં સવાર હતા એ નિલેશ રાજપૂત અને સતીશ ચૌહાણ છે. બંનેની વાંસિયા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. શિકાર દારૂ પી અને નશામાં કાર ચલાવી અને એના કારણે પ્રૌઢ એક્ટિવા સવાર હતા એમને અડફેટે લીધા. હરણી એરપોર્ટ પાસે આ ગઈ રાત્રે ઘટના બની હતી. દારૂ પી અને કાર ચલાવીને એના કારણે અકસ્માત સર્જાયો. જોકે પ્રૌઢને નાની મોટી ઈજાઓ થઈ છે. સ્થાનિક લોકોએ બંનેને ઝડપી પાડી અને પોલીસને સોંપ્યા છે. નિલેશ રાજપૂત અને સતીશ ચૌહાણ અત્યારે પોલીસ કસ્ટડીમાં જ. મુદ્દો એ છે કે વડોદરામાં વારંવાર હિટ એન્ડ રનની ઘટનાઓ બની રહી છે. શિકાર દારૂ પી અને કાર ચલાવીને એના કારણે ઘટના થઈ છે. અનેક લોકોને અડફેટે લે તેવી સ્થિતિ હતી. જો કે સ્થાનિક લોકોએ બંનેને ઝડપી પાડી અને પોલીસને સોંપ્યા છે. જી વત્સલ.
બિલકુલ માનુ, માહિતી સાથે જોડાયા આપનો આભાર.